લા વાઘુજી, આ વાઘુજી, શું કરો છો?
અરે હા ભાઈ બોલો.
હું શું કહેતો તો, કીધું હોદના આપણા ઘેર મીટિંગ છે તો આવી જાજો.
હા હોજે મીટિંગ છે તો પછી અત્યારે કેટલા વાગ્યા છે? અગિયાર વાગે જેમ કેવા આયા?
લે વાઘુજી, તમે તો ભલા આદમી હા વેમીલા છો ખરેખર.
ચમ
તમને પહેલા કહેવા આવો તોય ઉપાધિ, છેલ્લે કહેવા આવો તોય ઉપાધિ. તમારે બધું શું કોમ છે? આ હું વેળા છે તો ફરી રૂત હું છૂટો થઈ જઉં કે તાણી.
એવું એમ? એટલે પેલા અમને કેવા આયા એમ ને?
ઓય
હારું હેડો આવશે હેડો. હોજે કેટલા વાગે?
હોદના તમને ચાર પાંચ વાગતા આવી જાજો ભાઈ.
હારું કશો વાંધો નહીં હો.
હા હા, ભૂલ ભૂલ ના થાય.
અને મીટિંગ શાની છે?
અરે મીટિંગ હવનની રાશિ છે,
ઓવે ના ના આઈ જા હો, ચિંતા ના કરો.
તાર તમને ખબર નહીં હું બારે મહિને હવન કરું છું.
હોવા હોવા ખબર છે, પણ વળી કીધું બીજું કોઈ આયોજન કરતા હોય તો.
ના ના, બીજું કોઈ આયોજન કરવું નહીં, પણ તમે ચાર પાંચ વાગે આવી જાજો હો.
અરે કશો વાંધો નહીં, હરખથી આવી જા અમે હો.
હા હા, લેવડો હું જઉં હો.
બેહો ચા મેલું, માતાની છોકરા રેડા જેવી ચા બનાવું હેડો.
ના ના, ચા પીવી નહીં મારે. ના ના, પીવી નહીં.
સારું હેડો.
હા
ખેગારજી, શું કરો છો?
હો બાસ્કુજી, અલા ભાઈ ડાળા પેલું બાદ નાખું હું.
હળગાઈ મેલો કે તાણી?
હા ના ના,
હળગાઈ મેલો કે યાત્રા કરવા છે એમ?
હા
અને આ ઝાડ ચાડ વાઢવી છે
આયરી જાર દસ દાડા પછી.
દસ દાડા પછી એમ?
હા
અને પેલા નવા ક્ષેત્રમાં શું આબુ છે?
ચિયા નવા ક્ષેત્રમાં?
આ વિષ્ણુજી વાળું.
હવે બાસ્કુજી એની વાત જવા દો તમે.
ચમ
અલા ભાઈ એમાં ભોગો મરાઈ ગયો.
ચમ વળી કને માર્યો ભોગો?
બાસ્કુજી તો મને નહીં ખબર, પણ ખરેખર સમય હશે જો ખબર પડશે ને તો મારે ટાળું નહીં મેલું એમ.
મારશો એમ?
હા
હવે ખેગરજી, ભોગો મારવા વાળો તો મોણો એક છે, એ વિષ્ણુજી જોડે ઉભો તો.
ચિયો વિષ્ણુજી જોડે કોણ?
ઓવે ભરતજી.
બાસ્કુજી? ભરતજી?
ઓવે
હા બાસ્કુજી, મન ભરતજી ઉપર પૂરેપૂરી વ્યામ હતી, પણ સીધું તો કહેવા ના જવાય કે.
હા, સીધું ના કહેવાય, તમારી વાત સાચી છે. અને મેં પેલું ચાર વીઘા નતું રાખ્યું?
હા
હા, ચાર વીઘા પેલું રાખ્યું તું, એમાં કને ભોગો માર્યો તો?
હા, કને
ભરતજી.
ખરેખર આ ભરતજી અમો નમો મરી જાય.
હવે ખેગારજી, તમને એક સાચી વાત કહું, આ ભરતજી મને હું આગેવાન છું, પણ ઈયન છે ને કોઈ રકેબી ચા પાવા નહીં માંગતું.
હા અરે ઘેર તો કૂતરું પૈયે નહીં ગણતું ઈવાન,
અરે ઈયન મહેલામાં કોઈ નહીં ગણતું.
બસ ખાલી ગોમો જ હારા થતા ફરી.
ઓવે, અને જેના તેની આગા પાછી કરવાની.
ના બાસ્કુજી, હું ભરતજી નહીં મેલું. હા બદલો તો વાડ્યો, હું સો ટકા બદલો વાડ્યો.
એટલે ખેગારજી તમે શું કરશો?
બાસ્કુજી અત્યારે સમયનું કોઈ નક્કી નહીં, આ સમય આવશે એટલે ભરતજીની ટાટા પડિયા ખો કાઢી નાખશું હું.
હવે તો ખેગારજી તમારું હાટું નહીં, ગામમાં કેટલાય વાટ જોઈ રહ્યા છે.
બાસ્કુજી સમય આપવા દો ખાલી.
હા, સમય આવશે.
હા
શું કર
અરે તઈ બે જણા જેના તેના નામની ધંધા કરો છો, કોઈ કામ ધંધો કરો કી?
હું બોલે
તમે બે જણા જેના તેના નામની ધંધા કરો છો, કોઈ કામ ધંધો કરો કી?
હું બોલે?
તમે બે જણા જેના તેના નામની ધંધા કરો છો, કોઈ કામ ધંધો કરો કી?
હનો રંધો
ધંધો.
એ હરીભાઈ, તમારી વાતમાં મને કશું ખબર પડતી નહીં. ચોખ્ખું બોલો, ચોખ્ખું.
તમે બે જણા જેના તેના નામની ધંધા કરો છો, કોક કોમ ધંધો કરો કી?
રંધો લાવવાનું કહો છે?
હવે હરીભાઈ, તમને ખોટું ના લાગે તો એક વાત કહું, તમારે બોલીને વાત નહીં કરવાની.
હા,
તમારી છાતી ઉપર એક સિલેટ બાંધી દો અને ખીચામાં એક પેન રાખો અને લસી લસીને વાત કરો તમે.
તો નાના છોકરો બાળ મંદિરમાં નહીં જતા, એવી રીતે સલેટ લબડીને રાખવાની.
બસ કોઈ મશ્કરી ના કરો.
લે તું જાજે વયથી લુંદા માસ્ટર. હેટ.
અરે ભાઈ, હું તો સમજાવવા આવ્યો હતો તમને.
લે તું જાજે વયથી અત્યાર
અરે ભાઈ, પેલી કેસેટમાં નહીં પેલી પટ્ટી વેટાતી કોણ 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 અવાજ આવતો, ઉંદેડો બોલતો એવું લાગે છે.
હા ભાઈ, બસ કોઈ ભાઈ વાંધા પાડો.
જાજે ભાઈ. લે તમે બાસ્કુજી.
મજા આવે.
ભાઈ હવે.
હમ
હે કાકાજી, ધાર ચાણ વાટવી કોડો તો બસો પૂળા આલજો.
હા, લે દસ દાડા પછી ભાઈ. ના પુડા નહીં મળી.
ચમ મો તારી પૂળા નહીં મળે ને મજૂર હોય ક્યાં
મજૂર હોય કહેજો મન હો. ભાઈ, મારે બે બેહો વધારવી એટલે
પણ બહી માજા આ હો આલજો.
હો આલ્યો બસ. શું કીધું?
મારે છે ને બે વિયાવાથી છે ને એટલે માગું ના માગો.
ના ના લઈ જાજો હો.
હા તો વટાજ જોઈન કરજો ને મજૂર હું હશી ક્યાં આવ્યો.
હાર હો.
હા
એ હા.
બાપુજી, એ બાપુજી, ઓમાય લે.
કેર નહીં, કેર નહીં, બાર ગોમ જાય.
હા, ચોય ગયા તાર કાકો? ચોય ગયા? ખાજે માતાની સોગન.
માતાની સોગન, માતાની સોગન.
હા, બાર જાય એમ?
ઓય
હારું, ઓમાય.
હો
મારા ખેતરમાં તું જોતો?
ના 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 ભાઈ, હું કરવા જઉં તમારા ખેતરમાં?
હા, જો હશી. હા,
હું કરવા જઉં?
એટલે મરતા કોક તોડીને જતું રહ્યું બધાએ.
અહીં તો આયા છે પોપટ બીજા.
હા,
હવ પોપટ કો તો હાડિયા આયા છે, તોડીને લઈ ગયા છે.
પોપટને હડિયા આયા છે એમ?
હો હા,
તો પેલો બલ્લુ રહ્યો, બલ્લુ બલ્લુ મને કીધું કે મફુજીનો પેલો ઠેંગણો રહ્યો એ રહ્યો હતો.
એ બલ્લુ તો નકમો હોય.
હા,
ઓવે નકમું હાવ કે જો એ ફેંકતો જ હોય. હે એ વાકુ કાકા બધાને લડાવા જ માંગતો હોય, માતાની શોખીન બસ.
એટલે મફુજી તો આટલા ઉસ્તાદ નહીં, તું ત્યાંથી આટલો હોશિયાર થઈ ગયો લે. હા,
ના માર કાકો આજીવન નહીં.
આગેવાનથી એટલે તો કઉ છું, જો અહીંયા મોટી મોટી વાતો કરતા હોય છે અને તું.
તમે મારી વાત સાંભળો. માર કાકા એવું કીધું ખબર મન કે હું જાણી ગયડો થાય ને મારી ઉંમર થાય ને હું જાણી ખાટલા પર બેસી જાય ને તાણે આ ગોમ આખું તારે સંભાળવાનું છે.
હા, હમ હમ તારે સંભાળવાનું એમ?
ઓવે એટલે મારે, તમારે નહીં, તમારે જ કોમ નહીં અમે.
હા, એટલે તાર કાકો તને આવું શીખવાડે એમ ને?
ઓવે
બરોબર. હા, તું બોલ. પેલા તો મારા ગભે હાથ રાખીને તું મને વાત કરી છે, મારા ઢેસન બરોબર તું આવે છે, અને પાછો મારા ગભે હાથ મેલીને તું વાત કરી એમ? હા, અલ્યા તારા કાકો રાવણામ બેઠા હોય ને તો ફૂમતાડજીને બોલે, હરીબાને બોલે, પણ આ વાઘુજી હોમાં નહીં પડે.
છોડી મેલો તમે મન.
આજ દાડા સુધી તને કહું,
તે ચોથી પડી, તમને બોલતે જ નહીં આવડતું.
મને બોલતે નહીં આવડતું એમ ને?
ના
અને તને તો રૂપાળું બોલતે આવડે અલ્યા.
આવડત છે નવે જ નહીં.
હા, ઓમતાજ તારા કાકો આજ ઘેર નહીં ને એટલે તું બચી ગયો.
હા
કદાચ થઈને જો મફુજી ઘેર હોત ને તો બે થાપો મેલો કોનના પટ્ટાની મોઢામાંથી દોત બધા પાડી નાખોત.
હારું તાર મારા કાકો ઘેર આવી એટલે પાડજો દોત, ખબર પડે તમને.
અલ્યા પાડી નાખો, માતાની છોકન પાડી નાખો, નાખી જિંદગી જો ગોઠિયા ખાતો ના પાડીને તો મારું નામ વાઘુજી નહીં. હા ઠેંગણા, આ પગ મેલ્યો મેલ્યો, હવે મારા મરચામાં કોઈ દાડો પગ મેલ્યો ને તો તારા પગ ભઈ નાખો હું.
ડાયરેક્ટ તો ના ભાગો, પણ હું તો વાટમાં બેહી રહ્યો તો.
ઓય એમણે નામ આલ્યું ચમ આખા મહેલામાં કોઈના છોકરાનું નામ ના આવ્યું, તારું નામ આવ્યું?
પેલો ભૂલ્યો જો તો મરચા લેવા તો.
તાણી
જાજો તમે, જાજો હજી મગજ ખરાબ કર્યા વગર.
ઠેંગણું નેન ચકડું છે ને હમુરદું સભ્યતા જ નહીં બોલવાની.
હારું તમે જો હવે.
હારું તાણ હવે ખાલી પગ મેલજો, ખબર પડે હવે.
આય આય મને સભ્યતા શીખવાડવા.
ના ના એના બાપ તો મોટા મોટા રાવણામાં મોટી મોટી વાતો કરે છે ને તો શાકભાજી લાવવાની ઓગમેણ નહીં.
અમારે તો પૈસા ઘણા હી, આખું બજાર ખરીદવું હોય ને તોય મારા કાકો ખરીદી જોય.
હા પૈસા ઘણા છે તો પછી મરચા ખાવા મારા ખેતરમાં શું કરવા જોત તું?
ઈ તો શોખ હવાનો શોખ હોય ને વાઘુ કાકા.
હા હવે આવો શોખ ના રાખતો હો, આવો શોખ ના રાખતો તને કહી દઉં હું હો.
હારું
હોવે નકે અરે શોખ ના બકા ભારે પડી જા હો. જા હોવે, અને હજુ તો ઓટો માર્યો હું તાર કાકો આવશે એટલે.
હારું, હા કશો વાંધો નહીં.
હારું હારું, મારા ઓળશે વેટ વેટ ભર્યા થઈને એક સવાલે પડવા દેતા નહીં.
બાબુજી
આયો લુંદા માસ્ટર આયો મગજનો મસાલો કરવા.
બોલો તમે.
મને ભાઈ ઇંગ્લિશ ભાષા સમજણમાં નહીં આવતી, ગુજરાતીમાં બોલો.
એમ નહીં કહેતો, કને કને બોલતા બોલતા આવો તમે.
હા હા એટલે તો કહું છું કે ગુજરાતીમાં બોલો, શુદ્ધ ગુજરાતીમાં બોલો.
એમ નહીં કહેતો, કના ઉપર તાળુકતા હતા, કના ઉપર તાળુકતા હતા,
હા હા તાટપત્રી નહીં લાયા અમે.
તાળુકતા હતા, તાળુકતા હતા.
હા તાળું તો નહીં, ખુલ્લું જ છે કમળ મફુજીને.
એમ નહીં, કને બોલતા હતા તમે.
અરે ભાઈ એક વાત કહું, ખોટી બોલીને તમે તમારી એનર્જી વેસ્ટ કરો છો.
હા
એક શબ્દ માતાની સોગંદ, એક શબ્દનો મગજમાં ટપ્પો પડતો હોય ને તો તમે કોઈ એની સોગંદ ખાવ.
એમ કહું છું, તમે કને કને બોલા બોલીને આવતા હતા.
હા હવે તો એકલી અવાજ નીકળે છે, અવાજ તો નીકળતો જ નહીં.
અરે વાઘુજી, તમે કને બોલતા હતા,
ખરેખર માતાની સોગંદ આવા માણસો તો શું કરવા જીવિત છે? એક શબ્દ સમજણમાં નહીં પડતો અને શું કરવા બોલતા હશે? અરે ઘણી વાર વાયને હટાવું. શું કહો હરીભાઈ કહો?
તમે કને બોલતા હતા, કને બોલતા હતા?
હા
વાયકણ
શું કીધું?
વાયકણ કને બોલતા હતા?
એ તો કશું નતા બોલતા.
હા તમે ઉતવાળા નતા બોલતા, તાળુકતા હતા, તાળુકતા હતા,
હા ના તાળું નહીં મારેલું, કમાર તો ખુલ્લું જ છે. કીધું તો ખરા તમને, પહેલા નતું કીધું મેં?
તાળુકતા હતા, તાળુકતા હતા.
હા અરે રે રે કશું સમજણ ના પડે. હા હા ચોકણ જાત તમે?
શેતરમાં, શેતરમાં,
હા કને ખેતરવા જાતા?
મારા શેતરમાં, મારા શેતરમાં.
હા તમારા ખેતરમાં એમ ને?
ઓય
ઓવે આટલી ખબર પડી ખાલી આટલું બોલ્યા એમાં.
શાંતિ બીજી?
મજા મજા
હા, સજા ની મજા કહેવાય.
મજા મજા છે મજા.
હા, મજા.
ઓય
હા, એમ કઉ છું. કોમ હું કરો હાલ?
કોઈ નહીં, શેતીનું કામ કરે છે, શેતીનું કામ કરે છે, શેતર શેતરનું.
હા, શેનું? હા હા, એ હરીભાઈ, કોક દવા કરાવો કવે આ અવાજની.
હા, શેની? ચમ અવાજ કમ્પ્લીટ નહીં?
કશું કમ્પ્લીટ નહીં તો તમને જ કમ્પ્લીટ લાગે છે. અમાર જેવન તો લુંદા માસ્ટર જ લાગો તમે.
વાઘુજી, ભગવાને મને જેવો અવાજ આલ્યો એવો છે, ભગવાને જેવો અવાજ આલ્યો એવો છે.
હા, અડધા શબ્દો તો મોય હાવ ગળે જ જોઈએ છે.
અરે ભાઈ, હું તો બોલવા કોશિશ કરું પણ બધું બહાર નહીં આવતું, બધું બહાર નહીં આવતું.
હા હા, એટલે એકલી અવાજ બહાર આવે છે, ખોટું તમે પ્રદૂષણ કરતા ફરો હોય કણ. લ્યો હેડો.
ચોકીને જવાનું છે માં, ચોકીને જવાનું છે.
હા, હું તો પેલા ગલ્લે જઉં છું બીડી લેવા.
હા જો, હું મારા ઘેર જઉં છું, મારા ઘેર, મારા ઘેર.
તમે કી બાદ હેડ્યા તા? હા, ચોકણ સારું જો હેડો, મજા આવી ઘડી વાર હટાઈ ને એટલે. અરે ભાઈ, આવજો આવજો.
આવજો આવજો
હા, ખાજો નહીં, આવજો.
આવજો.
હા, એમ કઉ છું. પોપટ
બાસ્કુ કાકા, અમાર ઘેર મીટિંગમાં હડો.
વળી હાની મીટિંગ રાખી છે?
હવનની.
હવન ને ચાણી છે હવન?
ઓવા. હા, એ તો મને નહીં ખબર. હવનની મીટિંગ હોય એટલે તમને બોલાયા મારા કે.
હા, હવે ખેતરમાંથી આવીને હજુ પાણીએ પીધું નહીં. જા હેડ આવું. મારા ઓરછા આખો દાડી રખડી છે ને હોજ પડે મીટિંગ વાપરે છે.
એ ખેગારજી, એ ખેગારજી, એ આવજો.
હા ભૂપતજી,
ઓય, માર ઘેર મીટિંગ રાખી છે, હાલ આવો.
મીટિંગ અત્યારે હાની મીટિંગ?
ઓય, અરે ખેગારજી, ચમ બારે મહિને ભૂલી જશો ભલા આદમી? આગળ પૂનમ નહીં આવતી? પૂનમના દાડા મારા ઘેર આવવાનું હોય છે.
અલ્યા ભૂપતજી, પણ હજુ તો પંદર દાડા વાર નહીં પૂનમની.
અરે હોકે વાર રે, પણ એક દોના ભયો ભેગા કરીને ચા પાણી કરાવી દઉં ને તો મને શાંતિ થઈ જાય.
હવે ભૂપતજી મીટિંગ નું ચાલો.
અરે ખેગારજી, તમે સમજણ છો તો કહો છો કે ચાલ છે, પણ અમુક લોકો પછી રીસો બળે છે કે જો વાયને મીટિંગ ના રાખીને ડાયરેક્ટ હવન રાખી દીધો.
હા, તમારે કઈ વાત સાચી, આપણા માણસો પાવ તરત વસકો પડે.
હા હા,
અને ભૂપતજી બીજી વાત કે મીટિંગ તમે વહેલા રાખજો, અત્યારે હોજ પડવા આવી એટલે.
અરે હોદના જ રાખવી છે, મજા આવે.
પણ હોજે
અરે કશો હતો ને, તમે તારે આવો ને.
હા રોણા ભૂપતજી, હું અત્યારે ક્ષેત્રમાંથી આવ્યો, વાત તો ધોઈને આવું હો.
હારું હાડો, જલ્દી આવજો હો.
એ હા.
હા, ઓ વાઘુજી તો આવી ગયા છે.
અડધો કલાક થી આવીને બેઠા હાથે નાથે મોસો ઢાળીને.
હા તો ભાઈ, તમારું જ ઘર છે કે તો ભરભારું છે?
પરભારું છે તો અમન તો અગિયાર વાગે કેવા આયા હતા, નહીં તો હજુ બાર ભમતા હેડી છે.
અલ્યા ભાઈ, એવું નહીં, અમારા બધાને કહેવું કે નહીં, બધા તમારા જેવા સમજણા ના હોય વાઘુજી.
હવે અમે આયા હતા વળી ઓછા હતા, વળી બીજાને શું કેવું છે ગામમાં? બીજા કે એવા સી જ નહીં તમારા વગર.
અરે વાઘુજી, મારા તો બધા ભાઈ હરખા વાત કરો છો તે.
તે કેમ કોઈ આવ્યું નહીં તાણ હજુ?
આવશે હવે આપણા બધાને અત્યારે કીધું છે તો આય જાય.
હા તે આપણે જમણવારમાં શું કરવાનું કોહડો?
જમણવારમાં એ બધું તમારા ભયાન વિચારવાનું છે.
જો વાનગીઓ તમને કહી દેવું, એક વિનું શાક નહીં ચાલે હો, ત્રણ વિના શાક જોહી.
હા હા, એ બધું બધા આવી એટલે આવ.
ના ના, એકલા એકલા નક્કી કરી નાખો તમે તાર.
અલ્યા ભાઈ, હું નહીં બોલ્યો, તો વાઘુજી બોલે તો છે.
ચમ વાઘુજી એકલા એકલા?
શું છે તમારે ઘેર તો નહીં બેઠા કાંઈ?
બે
ઓહ તારી
વતનું બોલશો ને બાધા હું એકણ જોવાઈએ, વતનું બોલશો ને બાધા જોઈ જોઈને બોલજો.
ભાઈ, વધનું નહીં બોલ્યા, વ્યવહારે બોલ્યા અમે.
તાણી
અમે પસકો તાણ જોભાના ગોઠિયા નહીં.
મન તો બાસ્કુજી તમારે તો બોલ્યા જેવું છે જ નહીં બોલશો ને.
કેમ નહીં બોલ્યા જેવું એટલે?
ના ના, ઘેર ના બોલી કહેતા હોય, મહેરબાની કરીને વાયકણ બોલશો ને.
એટલે અમે તમારા ઘેર નહીં બેઠા હો.
તો અમે તમારા ઘેર બેઠા તાણી.
અલ્યા ભાઈ, બધા શાંતિ રાખશો ઘણી વાર, મારે હવન કરવાનો છે.
હા એટલે કોહડો આપણે કેટલા વાત આવી હતી.
વાત એટલે હજી હરીભાઈ બાકી છે, હરીભાઈ ના પાડ્યો પછી આપણે હાથથી વાત ચાલુ કરો.
આ બધો બધા.
હમ વળી મસાલો ખાવો તમારે?
હા, મારા વાઘુજી એવું બધું ના કહેવાનું હોય ભલા આદમી.
એમ નહીં મસાલો ખાવો છે એ આવતે પહેલ મગજનો મસાલો કરશે.
અરે વાઘુજી, એ તો બાપા જીભ એવી છે તે શું કરે તાણી.
કંટાળ્યા જી બેને એવી છે ને, અમે કંટાળ્યા હવે તો.
પણ એ તમારા ઘેર ચો ખાવા આવે છે. આવો હરીભાઈ, તે મજામાં?
ઓય
બસ તાણી. હવે જો હરીભાઈ, તમે આવી ગયા છો એટલે હું વાત કરું છું કે આપણે પૂનમના દાડા હવન છે, એટલે હવનની અંદર જમવામાં અને બીજી બધી આયોજનમાં શું રાખવું એ તમારે બધાને કહેવાનું છે.
હવે જો પહેલા તો ચણા મસાલા રાખો, પછી એક બટાકાનું શાક રાખો.
બરોબર છે?
ના વાઘુજી, બટાકાનું શાક નહીં, ચણાનું શાક.
કેમ ભાઈ આખી જિંદગી માતાની સોગન ઘેર આખી જિંદગી બટાકા ખાધા મરી જાય છે, વાયકણ કે બટાકાનું શાક નહીં.
હા હા, હાડો બટાકાનું શાક ને ચણાનું બે બે ફાઇનલ. હવે હરીભાઈ તમે બોલો ને બાસ્કુજી તમે બોલો, તમને જે હું જોઈએ હો.
સાસ રાખવી પડશે ભૂપતજી.
હા બાસ્કુજી, સા ફાઇનલ બસ
ના ના બરોબર બરોબર.
તાણી.
ભૂપતજી, ચોખાજીના લાડવા રાખી દો.
હા,
હવે હરીભાઈ ચોખાના લાડવા ના આવી ભાઈ, ચોખાના તો દાળ ભાત જ થોય.
ચોખાજીના લાડવા.
હવે ચોખાના લાડવા કેવી રીત કરવા આવે?
એ ભૂપતજી, તમે એક કામ કરજો, એક સલેટ અને એક પેન લેતા આવજો.
તમ સલેટ ને પેન?
એટલે નોટ અને પેન બધું લખવું નહીં પડે.
અરે ખેગારજી, આમાં ચો લખવાના આવે છે? આટલી વસ્તુ તો મોઢે યાદ રે.
એ ખેગારજી, આપણે કોઈ મીટિંગમાં આવ્યા છે કે હવે ભણવા આવ્યા છો?
હા ભાઈ વાઘુજી, તમે ના સમજો, પછી કયો તમને.
હા તમે બધું સમજ્યા, હવે બધી ખબર પડે અમન.
અરે
બસ તો એટલે રાખો.
વાપળો મારી વાત, તમે જે સમજાવો એ હાલ બધી વાતો કરશો નહીં, મારા ઘેર પ્રસંગ કરવાનો છે એટલે બધા સુખ શાંતિ વાતો કરો.
અને ભૂપતજી, આપણા પૂરીની જગ્યાએ રોટલી રાખો.
હા હા, બરોબર છે.
હવે એ હવનમાં ગોટલી ચોથી રાખવી અમારે?
રોટલી રોટલી રોટલી,
હા હવે લ્યો હવનમાં હવે પોટલી રાખવાની વાત કરી લે. પોટલી ના રખાય ભાઈ, ભગવાનનું કામ કહેવાય કર.
અરે રોટલી.
એ ભૂપતજી, તમે ઉભા થાજો, સો આપણી નિંદી પેન લેતા આવજો, નહીં ખબર પડે.
અરે બાસ્કોજી, મને બધી ખબર પડે છે, તમે બધા સુખ શાંતિ બેહો. જો હરીજી, ચોખાજીના લાડવા અને રોટલી આ બે ફાઇનલ બસ.
પણ તમે બોલ્યા વગર બેહી રહો.
ના ભાઈ, મારે એવું ના કહેવરાય, બધાને બોલવાનો હક છે.
હવે આપણે રહોડું કેટલા જણાનું રાખવાનું છે? હડો.
એ તમે કહો કેટલું મોણો થાય આપણે?
હા, પાંચસો જણાનું રાખો.
આ પાંચસો થતા હોય પાંચસો નું રાખો.
ના ના ભૂપતજી, પાંચસો મોણા વધારે પડે.
હા,
એક કામ કરો, ત્રણસો મોણા નું રખાવો.
કેટલા?
ત્રણસો
હવે શિખર ત્રણસો કીધા તારી કીધા કોઈ ખબર પડતી નહીં હવે.
ત્રણસો ત્રણસો પાંચસો નું રાખશો તો બગાડ થાય.
એ એ લુંદા માસ્ટર, તું બોલ્યા વગર બેહી રહો.
એ ખેગારજી શાંતિ રાખો ભાઈ.
લા ભૂપતજી, કોઈ ખબર પડતું નહીં યાર, બોલ બોલ કરે કઈનું.
અરે ભાઈ, એક તમારે છે ને ગમે એ મીટિંગમાં જો ને તો ચોપડી નોટ પેલી બોલપેન હંગાત લઈને આવવાનું તમારે.
સલેટ સલેટ.
સલેટ એટલે બધું લસી લસીને હાલતે ફાવે એમ.
એટલે ભાઈ તમે બંધ થોક, મારો હવન સુખ શાંતિ કરવા દો કે તમે?
ભૂપતજી, એક શબ્દની ખબર પડતી નહીં અને જો અહીંયા લુંદા નાખવા ઉડ્યા આવે છે.
એટલે ભાઈ હો ના પડતી, તમે શાંતિથી બેહો ભાઈ, મને પડે છે. કિશન પાણી લાવજે.
અરે ભાઈ, કેટલા વાગ્યા?
હા, સો
સો ના વાગી કોઈ દાડો ભાઈ, સો વાગી.
સો સો.
હા એમ કહું છું.
હે હરીભાઈ, તમને આવા અવાજમાં વાત કરતે શરમ નહીં આવતી?
હા, અરે ભાઈ શરમ છે નહીં અમો, શરમ છે નહીં.
હા, એટલે તમારો અવાજ તો જોવો.
ફિક્કર છે ફિક્કર.
ખેગારજી એક વાત કહું, કોઈના અવાજને આવી રીતના ના ઉડાવે ભલા.
પણ ભૂપતજી એનો બોલે માતાની શોખન મને રીસ અળે બસ.
શું રે
હરીભાઈ, એ હરીભાઈ એક મિનિટ. હરીભાઈ એક કામ કરો, તમે આવડી મોટી સલેટ છે ને હંગાત રાખો.
હા હા, વાઘુજી હવે માપમાં લેજો.
જોયું જોયું કેવી રીત આડા હોય ને જોયું?
તાણી જેવી સડે હોય એમ.
હા લુંદા માસ્ટર, હા પટી ગયું હો, પટી ગયું.
મેલું છું, તમે શું કાંઈ વાત હો છો?
એ હરીભાઈ, તમે એક કામ કરો, તમારી જીભ કપાઈ નાખો.
હવે ખેગારજી તમને એક વાત કહું, કદાચ થઈને મારો અવાજ આવો હોય નહીં તો આટલી ઘડા હું મારો ઘોઘડો કપાઈ રહ્યો હોત.
હા, વાત સાચી લે.
એ વાઘુજી હવે મીટિંગ પટી ગઈ, બધા હવે ઘેર જતા રહેજો ભાઈ.
હા
ભૂપતજી પાણી મંગાવો.
એ કિશન પાણી લાવજે ભાઈ.
અરે
વાસ્કોજી બંધ રહેજો હવે.
કિશન પાણી લાય.
હા બંધ રહેજો, હા મજા નહીં આવે.
પોણી નહીં મંગાયું, કોઈક બીજું મંગાયું.
ના ના, પોણી મંગાવ્યું પોણી.
લાય યાર કે
શું થયું?
હવે બંધ થઈ જાઓ, હવે બંધ થઈ જાઓ, હવે મજા નહીં આવે.
હા, શું બોલ્યો?
કઈની વાતો સહન કરો એટલે બોલ બોલ કરો. એટલે
હવે શિકાર હાર્યા તો શું બોલે કોઈ ખબર બબર પડતી નહીં, પાછા વળી તણાઈ દો એસી બેઠા બેઠા.
ખબર ના પડતે ઘેર જતા રહો, ખબર ના પડતે ઘેર જતા રહો.
હા ચોકણ જતા રહો.
ઘેર ઘેર,
હા અમારે તો કોઈના અંગત વેર નહીં ભાઈ, ચોકણ છે.
અરે ઘેર.
હા
શાંતિ રાખો કે વાઘુજી પાણી.
ભાઈ ભાઈ બંધ થાકી તું, બંધ થાકી યાર.
એ હરીભાઈ, એ હરીભાઈ, શું થયું?
હા, શું થયું ભૂપતજી?
હા
હા
આ બધા સભા વચ્ચે મારું અપમાન કર્યું છે.
મોટું ધોઈ નાખો એટલે અવાજ કદાચ સારો નીકળે તો.
મોટું નહીં જોતો ભૂપતજી, હું મારા કાકાનો છોકરો હરી આજથી પ્રતિજ્ઞા કરું છું કે જીવ્યો એટલી ઘડા મારા મોઢામાંથી એક શબ્દ નહીં કાઢું.
હા
હું આજથી મૌન વ્રત ધારણ કરું છું.
એ હરીજી, હરીજી આવું ના હોય. એ
શું કઈ ગયો લ્યા હવે? શું કઈ જોઈ રહ્યો? હાથમાં પાણી લઈને શું કઈ ગયો?
શું કરી જો તમારું કપાળ?
હા,
ભલા આદમી મારા ઘેર આવીને બધું બગાડ્યું.
શું થયું તે એમો?
વાપરો મારી વાત.
હા,
આજથી તમને તૈણાને કહું છું કે મારા ઘેર પૂનમના દાડા હવન છે અને એ હવનમાં હરીનું મૌન વ્રત તોડાઈ અને તમારા લાવવાનો છે, અને નહીં લાયા તો આખું ગોમ ભેગું કર્યું, તમને તૈણાને ગોમ જ ગઢવરાયું. હા શું કીધું?
હવે હવે એ રહ્યો ને એ એકણ મૌન વ્રત લઈને ગયો છે.
હા
હવે એક મિનિટનું કામ છે.
એ તમારી જવાબદારી. હવે પૂનમના દાડા હરી મારા ઘેર બોલતો બોલતો આવવો જોવે.
હા હા, બોલતો બોલતો જ આવશે, તમે તાર ચિંતા ના કરો. તમે અમારા ઉપર આરોપ નાખો છે ને એટલે લાવશે. હવે અમે
હા મારા ઘેરથી રીવાડો છો એટલે મારા ઘેર જ તમારે લાવવો પડશે.
અમે તો ખાલી મજાક કરતા હતા, એને ટણી ચડે તો અમારે શું કરવાનું ભાઈ?
હા,
એ બધું તમારે જોવાનું.
શું કેવું
હવે
અરે કાલ હોત ના આવી જાય.
હારું જો તાર લાવી દેજો.
બાસ્કુજી? મારી વાત સાંભળો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. એ હરિયાન તો ખાલી હું બે મિનિટમાં મનાઈને લાવું અને પોપટની ગોળ બોલતો બોલતો લાવું હોય કણ હાલ જ જઉં હું.
જો હા લાવી દેજો.
ના કેમ મોને? અરે બધી આઈડિયા છે મારા જોડે.
અરે આઈડિયા કરો કે ગમે તે કરો, પણ પૂનમના દાડા હરી મારા ઘેર બોલતો બોલતો આવવો જોવે.
અરે બોલતો બોલતો નહીં, પોપટની ગોળ બોલતો બોલતો આવશે. અને હવે એનું મૌન વ્રત હું તોડાય.
હા મારું પાંચસો પાટણ. હા.